નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના સોના અને ચાંદીના ભાવ. તો મિત્રો, સોનાના ભાવમાં ફરી એકવાર ઉછાળો જોવા મળી રહ્યો છે. છેલ્લા એક સપ્તાહમાં 24 કેરેટ સોનાની સ્થાનિક કિંમતમાં 3990 રૂપિયાનો વધારો થયો છે. 24 નવેમ્બરના રોજ રવિવારે રાજધાની દિલ્હીમાં 24 કેરેટ સોનાની કિંમત 79,790 રૂપિયા પ્રતિ 10 ગ્રામના ભાવે હતી, જ્યારે મુંબઈમાં કિંમત 79,640 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી હતી. તો ચાલો મિત્રો, જાણીએ આજે કયા શહેરમાં શું ભાવ ચાલી રહ્યો છે. મિત્રો, દિલ્હીમાં 24 કેરેટ સોનાની કિંમત 79,790 રૂપિયા પ્રતિ 10 ગ્રામના ભાવે છે. 22 કેરેટ સોનાની કિંમત 73,150 રૂપિયા પ્રતિ 10 ગ્રામના ભાવે છે. હાલમાં મુંબઈ, કોલકાતામાં 22 કેરેટ સોનાની કિંમત 73,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામની છે, જ્યારે 24 કેરેટ સોનાની કિંમત 79,640 રૂપિયા પ્રતિ 10 ગ્રામના ભાવે છે. તો અમદાવાદ અને ભોપાલમાં 22 કેરેટ સોનાની છૂટક કિંમત 73,050 રૂપિયા પ્રતિ 10 ગ્રામના ભાવે છે. 24 કેરેટ સોનાની કિંમત 79,690 રૂપિયા પ્રતિ 10 ગ્રામના ભાવે છે. હૈદરાબાદમાં 22 કેરેટ સોનાની કિંમત 73,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામના ભાવે છે, જ્યારે 24 કેરેટ સોનાની કિંમત 79,640 રૂપિયા પ્રતિ 10 ગ્રામના ભાવે છે. તો મિત્રો, ચાંદીની વાત કરીએ તો તેની કિંમત એક સપ્તાહમાં 2500 રૂપિયાનો વધીને 92,000 રૂપિયા પ્રતિ કિલો થઈ છે. 22 નવેમ્બરે એશિયન્સ માર્કેટ ચાંદીની 1.42% વધીને 31.83 ડોલર પ્રતિ ઔંસ થઈ હતી, જ્યારે દિલ્હીની બુલિયન માર્કેટમાં તે રૂપિયા 300ના ઉછાળા સાથે 93,300 પ્રતિ કિલોગ્રામ પર બંધ થયો હતો. તો આજે સુરતમાં 22 કેરેટ સોનાનો ભાવ 73,040 પ્રતિ 10 ગ્રામના ભાવે છે અને 24 કેરેટ સોનાનો દર 79,680 પ્રતિ 10 ગ્રામના ભાવે ઉપલબ્ધ છે. આજે વડોદરામાં 22 કેરેટ સોનાનો ભાવ 73,040 રૂપિયા પ્રતિ 10 ગ્રામના ભાવે છે અને 24 કેરેટ સોનાનો દર 79,680 પ્રતિ 10 ગ્રામના ભાવે છે.